जा भाई जा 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 जा

બે કલસો પૈસા આપો બે કલસો પૈસા આપો બધા મારા કરશો જોર જોર પૈસા આપો હે દીલો તન પર તન આની દીતવર તો સુ આની ભાઈના તે અમતા જલ્લો છેલા અમન 2000 આસલ હા તોરન ભાઈઓ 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 6 6 તો ભાઈઓ ભાઈઓ ચા તો બે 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 સાલ મારું અને ખેતી ખેતી કોની কোন <laughs> आरे आ गए लड़की को मारो जादू को मारो बड़ा ने जानु पर्छ कितको कितको को नाही ए दे ए दे ए दे ए दे ए दे ए दे ए बड़ा नाटक करे रे यहाँ नि सका आले हैन बा चलि दो आ रे यहाँ नि सका बड़ा ए लड़की को ल

મોબાઈલ ગોરી ગોલ બોરી